મિત્રો, એક મેટલ બોડીમાં ટોર્ચમાં બેસ્ટ આઇટમ આવી છે, જે આ રોજડા બગડવામાં હાલશે, પાણી વાળવામાં ચાલશે, વાડીમાં બેસ્ટ આનો યુઝ થશે અને ચાર્જેબલ છે. ચાર્જ કરો એટલે તમારે 2થી 2.5 કલાક કન્ટિન્યુ હાલશે આ. અને એનો અંજવાળું છે એ બહુ જોરદાર છે, જે અત્યારે હું અંધારામાં ઊભો છું, જે આનું અંજવાળું છે ફૂલ લોંગ જશે. જે આ તમે બ્રોડ કરવું હોય તો બ્રોડ પણ કરી શકશો. આમ કરો એટલે બ્રોડ થઈ જશે, પણ અંજવાળવાનું જોરદાર પડશે. ભાવ છે ખાલી એનો 490 રૂપિયા. હોમ ડિલિવરી બાર ગામ જોઈએ તો બાર ગામ પણ મળી જશે. ફૂલ અંજવાળું પડશે આનું. જે વાડીમાં યુઝ થશે, ટ્રાવેલિંગમાં યુઝ થશે, રાત્રે વોકિંગમાં જવું હોય તેમાં યુઝ થશે. પોલીસવાળાને ખાસ હાલશે, જે ટ્રાફિક પોલીસવાળા છે ને. બીજા નંબરમાં બ્લિંકિંગ થશે. આમાં બ્લિંક કરવું હોય તો આ બ્લિંક પણ થશે આમાં. આ રીતે બ્લિંકિંગ થયા કરશે. આગળ દૂરબીન આવશે એનું, એ તમે આ રીતે બ્રોડ કરો એટલે આખું બ્રોડ થશે અંજવાળું. જેની બ્રાઇટનેસ છે એકદમ જોરદાર આવશે, જે દૂર દૂર સુધી અંજવાળું જશે આનું. ભાવ 490 રૂપિયા. અને આ દૂરબીન આ રીતે બ્રોડ કરશો એટલે આખું અંજવાળું આ રીતે બ્રોડ થશે, ક્લિયર બતાશે એકદમ. લોંગ કરવું હોય તો લોંગ. મેટલ બોડી છે, લોખંડની આખી, 490 રૂપિયા. મને ચાર્જેબલ જ આવશે, સાથે એક દોરી આવશે, વોટરપ્રૂફ.